અલ્યા ભાવ ભાવ ધોળો, પેલું પતંગ છે ધોળો.
दौड़ेगा नहीं साला।
અલ્યા ભાવ પકડો. આ ભાવ હાથમાં જ છે. અલ્યા ભાવ હું ના હોઉં તમારું શું થાય ઉત્તરાયણમાં? તમે તો ઝૂકતા નહીં, પતંગ બધા મારે લૂંટવા પડે.
ये कौन सा लकड़ा लेके आया तू?
આ તો હવે પેલા બાવળિયા મળે તો કોટો મેં કીધું ઉઠાઈ લૂકવામાં આવશે.
अरे अपना चंदन का लेके आने का था ना, ये कैसे लेके आ गया तू?
એટલે આ ભાવ ચંદનનું લાકડું ચિયોક ભાડે જાય ને તો પતંગ લૂંટવા લાયક નહીં છોડે પાહા.
अरे झुकेगा नहीं साला।
લ્યો હવે આ પકડી લ્યો.
मैं कहाँ देख रहा है ऊपर?
પતંગ પતંગ બીજું આવે તો આપણે સકાવા થાય.
है ऊपर।
ખડા હવે લૂંટવા, પેલી બાજુ ઘણા પતંગ ચકે છે. ચાલ.
એ હાથ ના લગાવતો, પતંગ મેં લૂંટ્યો છે.
અલ્યા એક કલાકથી હું એના ચેડે સુધી ચોદા જોડે હતો.
તું કલાકથી ચડે છે, હું કલાકથી હું ચારનો વાટ જોઈને ઓમ નોમ તાચી રહ્યો હતો ને પતંગ આવીને લઈ લી છે.
અલ્યા હું હતો તો મારું આ તો છૂટી ગયો તો દોડો તો પકડ્યો તો મેં.
વગડામાં થોડી ના ગામમાં રહેતો હોય લૂંટવા.
તમે તમારે ધાબુ ચીવું નહીં એની પર માથે ચડી જતા હોય તો વાત કરો છો.
મારે લાવવા નતો, મારો છોકરો રોતો હતો એક, તેમાં હું લેવા આવ્યો હતો.
હા તે હા તો હું શું કરું કોંતીજી મારી વાત સાંભળો. તમે એક કામ કરો, આપણે અડધું અડધું કરજો બસ. દોરી બનાવ તો પતંગ તમે લઈ જોડો,
ના કશું નહીં આલું, એક એકય નહીં આલું પતંગ.
બે માંથી ના ચાલે તો.
તાવતી હેઠ
એટલે શું છોકરા રમત કરો છો? શરમ આપી જોઈએ તમને આ ઉંમરે પતંગ લૂંટતા તમારા લોકોને.
તા તને શરમ આપી જોવે ને તાન પતંગ લૂંટતા આવે.
એટલે હજુ તો ત્રણ વખત પૈણું એમ શું વાત કરો છો? ચોક્કસ કઈડો થઈ ગયો છું હું.
ત્રણ વખત પૈણું, ત્રણ વખત પૈણું તો પતંગ ચેડે થોડીને શું કરવા આવે? ત્રણ વખત પૈણું છે.
એટલે લાય તો દોડી હાલ છે
ના કશું નહીં મળે, તું તાર જાવથી હેઠ.
અને આ ચાલ લૂંટી દો.
એ બધું હું સો લૂંટી નાખ, હમણાં થાપ પાડશે, હમણાં થાપ, હમણાં તોણી કોની મૂળીએ.
કોંતીજી થોડું માપમાં, હાથ તો ભગવાને અમને આલ્યા છે પાછા.
લે લે લે, શું કરી લે.
અલ્યા ગામમાં કોઈક વાતો કરી જાય કે કોંતીજી ભરાત ઉપાડ્યો.
એટલે આ દાના ભાઈ અહીં આવે જા, પેલો પતંગ આવે.
હા તો તો આવ્યો. આ બધું હું લૂંટી બતાવીશ.
આ ભાઈ એ ચેડે આવશે પતંગ લેવા.
એ બકરા, એ બકરા, ઉભો રહો, ઉભો રે.
હા જતો રહ્યો જતો રહ્યો કોંતીજી જતો રહ્યો.
એ કોંતી, એ એ પતંગ સોજો તમારા ગામમાં તમે રહેતા હોય તો હું અમારા ક્ષેત્ર જો લૂંટવા શું આવો છો કણ?
હા હા તમારે એકલાનું ગામ છે, તમારા ક્ષેત્ર મારા નહીં, નેસાડા મારા વાત કરો.
પણ રોકતા નહીં તમે તારા તમારા ક્ષેત્રમાં રહો તમે.
અને
એ પતંગ તો બધા લૂંટે, ઉતરણ તો થવું લૂંટે.
પણ તમે તમારી હદમાં રહો ને, મારી હદમાં શું કમાયા હોય?
અલ્યા તમારે શરમ આવી છે, એસી વર્ષની ઉંમરે તમે પતંગ લૂંટા, મરવાની ઉંમર છે.
એસી વરા ને સો વરા થાય ને તો હું તો ઠેઠથી પતંગ લૂંટતો આવ્યો છું ને લૂંટીશ.
એ લૂંટો લૂંટો તમ તાર, તો અમને નહીં કહેવાનું, અમે લૂંટશે.
ઓવે લૂંટશે પણ તમારા ક્ષેત્રમાં રહો.
ક્ષેત્રમાં આવે છે, ક્ષેત્રમાં આવે પતંગ, ક્ષેત્રમાં રહે.
અલ્યા એ અલ્યા રહેવા દો, અલ્યા લડવાનું નહીં અત્યારે.
તમે થાપો ખાવો હમણે. તારે
અલ્યા તમે માપ બરો ભલા બરો ઉતર દાદા શું મગજમારી કરો છો?
વાત સાથે પણ મોબાઈલ ના આવવાનું તમારે.
જો પણ હું ચો આવ્યો છું.
એ એ
અલ્યા તમે ઉત્તરાયણ કરો છો, છીસડું ખો તો આમ શરમ આવી જાય ડોહા. હું શું કહું છું, જો પતંગ કપાઈ જાય કોઈ બધા લૂંટી કે એવું કશું ના હોય. હો હાલો હવે
તમે ચાલજો.
હવે આવતા ને હોય.
એ માથાકૂટ નહીં કરવી.
એ
આડી નાખ્યું લે, શું કરી નાખે?
અલ્યા પણ ન ફળે તમારે.
એ જા ભિખારી જા, ફાડી નાખું ભિખારી જા.
કના ભિખારી કયો હો?
ઓવે આ પેલો મારા પતંગ જાય તો જા સોના મોનો.
અલ્યા રે અવાજ આવે તો માથાકૂટ કરવા આવ્યા છો? અલ્યા આપણે જા.
केशव, कितना पतंग हुआ साला?
હા ભાઉ. એ રબા
रबा रबा, ये रब्बा रब्बा तेरे में आता है क्या?
ના ના ભાઉ ના. એક બે ત્રણ.
क्या कर रहा है तू?
એ ભાઉ થોડી ગણતરી થોડી ઓછી છે મારી, ઉભા રહો.
फटाफट कर।
હા ભાઉ, આ પચીસ પતંગ તો થઈ ગયા.
હા,
હવે હવે ધાબા ઉપર ચકાવ, વાયરો સારો સાથ તો.
pushpa को क्या नेशनल समझा है? इंटरनेशनल।
હવે ભાઉ આ એકનો એક ડાયલોગ હવે અભિન તમારા કોણના વારે ખરી ગયા. હવે તો હવે કોઈક નવું લાવો, નવું.
नया क्या लाने का? अभी हमें ये सौ पतंग लूट लूट के तैयारी करने का है। चल सौ पतंग लूटेंगे, फिर बाद में लगाएंगे उसको।
ઓ ભાઉ, આ પચીસ પતંગ લૂંટવામાં તો પગની કડી થઈ ગઈ દોડી દોડીને. હવે તમે હું હો પતંગ લૂંટવાના?
सौ पतंग पूरा करेंगे।
ચડો હવે.
चल।
તમે જાતે જો ઉભા રહ્યા.
હવે એક પતંગ તમે લૂંટતા ઓલા આઘા તો કે નહીં દેખાતું?
તમારા પાસે પતંગ કેટલા હે પેલા કહો.
હે, એક ને બે જ છે.
આ તો પતંગ હવે મારું થઈ ગયું.
એટલે તમે યાર હું ઓળખાણમાં તમને કોઈ નહીં કહી તો લઈ લો હેડો.
પણ થના કહો પછી ના મજા આવે, ખબર હે ને તમને?
એટલે ચમ
ના જ આવે ને. આ છૂટતો નહીં છોડજો.
એ ગભાજી, આ કાઢો ને નહીં સારું લાગતું.
એ સાચું છે, આ પહેર્યું હતું ને એટલે નતું દેખાતું હો.
એટલે ગભાજી કોના કરતી પહેરેલું હતું એ સારું હતું.
અરે આ શું મસ્કરી કરો હો, મને હાર્ટ એટેક આવી ગયો તમને.
એટલે તમારું ડાચું તો જુઓ.
હવે હું શું કહું છું જાતુજી, હવે પતંગ પતંગ નહીં લૂંટવા.
હા,
હવે હવે આ સો રૂપિયાના પતંગ લાવો, એના કરતા સો રૂપિયાનું પીન પતંગની જેમ ફરવાનું મજા આવી જાય.
નહીં લૂંટવા?
હાલ થોડુંક એટલું પણ ચડ્યું નહીં મને.
તમારે તો પાછો ઉતરાયણનો દાડો ખરી પીવાનો,
હવે પતંગ પતંગ તો મારું જ છે હો.
તો લઈ લો કે યાર.
હું શું કહું છું સેતુજી, તમે પિતા તો હેડો મારા હંગાત.
હા, ના ભાઈ ના, આપણો વિષય જ નહીં. અને હું શું કહું છું, સાચું બોલજો, આ કેટલી ઠેલીઓ લગાઈ લગાઈ એમ.
હા, બે થેલી લગાવી હતી પણ ચડ્યું નહીં, ચિંતા નહીં કરવાની, ચડ્યું નહીં.
હા
આપણે પતંગ લૂંટવાના હે ને, હેડો હવે આપણે મારા ઇલાકામાં હેડો, તમે બતાવું.
હે ચોદો
હા પતંગ.
હાથમાં છે, હાથમાં છે.
હે ભાઉ, હું તો કહું આજે ઘેર જઈને ઊંધિયું મંગાવીએ, ખાવું છે હો બજારથી મસ્ત.
हाँ ઊંધિયા खाएगा?
હોવે
बाजार से नहीं मंगाने का, अपनी स्त्री वाली बनाएगी,
ચમ? ઓ શિવલ્લી, મરચી વાર્તા આવડતું નહીં, હમીર તો ઊંધિયું બનાવશે.
वो बना दे, उसका स्वाद तूने चाखा कभी?
હા ભાઉ, એક નંબર સ્વાદ હો.
इसलिए पूरे दिन उंगलियां चाटता रहता है।
ઓહો ઓહો ભાઉ,
हाँ,
એટલે તારે ફાફડા જલેબી ખવડાયા હતા, મને યાદ છે હજુ.
इसलिए उस दिन तूने जलेबी नहीं रखा था।
હા, બધી ખાઈ જતા ભાઉ બજારમાં. એ ભાઉ પતંગ,
चल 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 लूट ले।
એટલે ભાઉ આ તો હોમે પતંગ આવ્યું નહીં.
हाँ अपना इलाका है।
અરે એક નંબર છે હો પણ ભાઉ.
એ પતંગ લાવ.
ये कौन है?
ભાઉ આ જુઓ પતંગ માગે આપણા ઇલાકામાં.
પતંગ અમીરા હે,
ओ यहाँ कहाँ घुस रहे हो? वापस वापस जाओ।
અલ્યા પતંગ લેવા આવ્યા છે, ચાર લાખ કલાક થી જેને ધોળો છો.
હેડ હેડ.
ये pushpa का इलाका है, निकलो निकलो यहाँ से। ओए निकलो,
બકરાજી, દોડેલું માથે પડતું નહીં, પતંગ નહીં હાલતો.
અરે pushpa, જો pushpa pushpa કા તું પતંગ લાય ને.
એ ભાઉ નો ઇલાકો, ભાઉ નો પતંગ ની છો વાત કરો.
झुकेगा नहीं साला।
આ પતંગ જેવું પતંગ નું આવ્યું, આ ટુકડો આવે ને તો તમને ના હાલે.
હા તો તમારા તમારા બાપે ખરીદી દીધું લાગે.
હાસ તો
હવે pushpa
तुम लोगों को पता है ये pushpa भाव का इलाका है।
એ દોસો કરોડ મેં ખરીદા હે જમીન.
અહીંયા તમારું બે નું મગજ આડી ગયું છે. બે જણા સોથી પેલા પતંગ લે.
પતંગ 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 ની વાત નહીં કરવાની.
પતંગ આપી દો.
એ ભાઈ, આ બધું તારું સો ખરીદેલું રહ્યું, પણ પતંગ આપી દે ને.
ના ના, પતંગ તો ભાઈ ઉડીને આવ્યું હે, ગમે તે લૂંટે એનું હે.
હું શું કહું છું, પતંગ આલવું છે પછી તારા pushpa ને pushpa બે માર ખાવો પડો.
ભાઉ જો આ જો ધમકી આલે ભાઉ.
कैसे हो तो पहले देख लिया, चंदन का लकड़ा तो नहीं है ना?
હવે ભાઉ આ તો આહડાના લાકડા છે, કશા કોમ નહીં નહીં.
ઓને બરોબર બોલતા આવડતું આકડાના છે.
હા હા, હવે જે હોય.
અરે હું શું કહું છું pushpa, તો તાર તો ઊંધિયું લેવા નહીં જવું પડે, શ્રીવલી બનાવી દીધું હોય છે ને.
और उसको बनाने का ऑर्डर दे दिया है।
તો પછી અમારા બેનું ભેગું કરી નાખજે ઊંધિયું યા.
હા,
હા
क्यों तुम लोगों को क्यों दूं मैं?
એટલે ખાવા.
क्यों हम नहीं खाने वाले हैं?
એટલે એમ કે શ્રીવલ્લીના હાથે ચાખી લઈએ એમ.
ये धंधा करने का नहीं है। चलो चलो निकलो यहाँ से, हमें पतंग लूटना।
શ્રીવલ્લી ભાભી ખાલી સામી ભાવનું જ હોભળે, તમારું ના હોભળે.
એટલે સ્વામી છે આ મંદિરમાં બેસ્યો હોય, શું કામ છે તારું?
હા તો
पुष्पा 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 राज झुकेगा नहीं।
હા હા, આ તો ઝુકશે નહીં પાછા.
હા તો ઝૂકવાની વાત આવે, પુષ્પા ઝૂકેગા નહીં.
જો એલો હું દોયડો કરી નાખું.
ભાવ.
અરે હું શું કહું છું, તારું નામ શું છે?
હા બોલો કેશવ.
હા તો હાથ હાલતો.
લે
હું શું કહું, તારે કેટલા છોકરા છે?
હા આ ટકલું જોવો, વાઢો શું હજુ હવે.
હજુ ઓટો ઠંડ છે એમ ને? જો તારે પૈણવું હોય, છોકરા રાખવા હોય તો ઓની જોડેથી છૂટાછેડા લઈ લે.
હે
આ ઓનું મગજ ખરી તારું ખસી જાય ભેગા ભેગું.
એ વાત તો તમારી સાચી, પણ હજુ પાંચ વર્ષનો પગાર નહીં આલ્યો.
અને હું શું કહું છું, આનું આનું મગજ ખસ્યું છે પુષ્પા પિક્ચર જોઈ અને એમાં ને એમાં તને આઘા પાછો કરી નાખશે, કોઈ ખબર નહીં પડે તને.
હું શું કહું છું ખબર છે તમને?
હા
હવારનો દોડાય દોડાય કરે છે મને આ પતંગ ચેડે, મારા પગની કડી થઈ ગઈ, હપુચો દોડતો તો છે નહીં, ઝુકે ગઈ નહીં ઝુકે ગઈ નહીં.
એટલે એટલે હું કહું છું આની જોડે રહીને તારું મગજ ગોંડું થઈ જાય. એટલે ઓને આમ બિસ્તરા પોટલા ના દેજે ભાઈ.
હું તો છોડી મેલું, હું તો સાચું કહું અત્યારે જ કહી દઉં હેડજો.
અરે તારા ડોહાનું નામ ખરાબ થાય આમાં.
रब्बा रब्बा।
એ લોટંકી તું રબ્બા રબ્બા કરે હે.
એ પુષ્પા, મારો પાંચ વર્ષનો પગાર પગાર આલી દેવો, હું તને ચોખ્ખું કહું છું, મારો અહીંથી નીકળવું છે હવે, નહીં રહેવું.
અરે પાંચ વર્ષના પૈસા બાકી છે ભાઈ,
પાંચ વર્ષનો પગાર આલી દેવો, અહીંથી નીકળવું છે, મારે નહીં રહેવું હોય.
ભિખારી પૈસા માગે છે.
હા
कौन सा पैसा?
હા
પાંચ વર્ષ મજૂરી કરી તારા ચેડે, મજૂરી પગ દબાયા, પતંગ લૂંટ્યા, આખો દાડો તારા ચંદનના લાકડામાં દોડ દોડ કર્યા, એ નહીં જોવાનું?
मेरे घर पे तूने खाया नहीं कभी?
અલે શ્રીવલ્લીનું ખાધું એમ ક્યાં છે?
અલ્યા શ્રીવલ્લી તો શાકમાં મીઠું વધારે નાખે છે, હોનું ખાવા.
तेरे को जाने का क्यों है?
મારે નહીં રહેવું તમારા ભેગું. પગાર પગાર હાલતા નહીં, મારે નહીં રહેવું. મારો પિસ્તાલીસ લાખ રૂપિયા પગાર થઈ ગયો, પાંચ વર્ષનો હાલ દો, ચોખ્ખું કહું છું.
चल पचास लाख तेरे को दे देंगे, लेकिन अगले साल।
ના ના એ બધું નહીં જોવાનું, હાલવો ચાલો હું તો જઉં.
અલ્યા તવો ના કરાય, બે ખેંચીને રવાના થા.
પગાર હાલવો છે કે નહીં હાલવો?
ये क्या बकबक कर रहा है तेरे साथ?
પગાર હાલકો પગાર હાલકો પગાર હાલકો. નવો પુષ્પા બન્યો હતો.
रब्बा रब्बा।
તારું રપ્પા તારું રપ્પા. હું તો કહું દેવાળો સાચું કહું છું, અને ધોઈ નાખો. દેખાય આ પતંગ પતંગ એકે નહીં મળે, બધા મારા લૂંટેલા છે. હેડ.
લા તું પોથો પડે મને ક્યાં હમણાં કેવી આલું હમણાં.
લા લા હું શું કહું છું, હવે તારું વેલ્યુ છે તને ખબર પડી?
तुम लोगों ने क्या पाठ पढ़ाया उसको?
કશું નહીં કે હવે બાર કામ નહીં કરું પુષ્પા જોડે એમ કહેતો.
तू करेगा
ના મારે તો આવી તો ક્યાં ગુલાબી કરવાની છે, નવરાઈ છે એટલે અમે તો પતંગ લૂંટવા જ હોય.
पतंग लूटेगा?
હવે કોતી જણાય તો એક તો ગયું.
मैं भी आऊँ क्या?
હા હેડ તું હેડ, તને દોડાવું હેડ.
હેડ હેડ તું એ અમારી હંગાત લૂંટવા હેડ.
અને આ બધા ધંધા બંધ કરી દે અને સીધી રીતે કડિયા કોમે અઢીસો દાડી કરજે.
चलो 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 चलो, बढ़िया काम करने का
અને આ બધું ચારા લાવ્યો છો તું.
तुमको नहीं मालूम है।
હા શું વાલું છે?
ये जो पिक्चर आया था ना, उसी में से मेरे को खरीद दिया।
હા
એ તો ટકામાંથી લાયો છે.
હા દહે બે રૂપિયા મળતો હોય.
એટલે ગભાજી દોરી આ બધો અને આ મોઢેથી કાઢી નાખો, નહીં સારું લાગતું.
આવા લો લો, પતંગ નથી દેખાતું ભાઈ, નાખી દીધું.
લો હડો છોડાવ લો.
અપાવો તમે. એ પતંગ પતંગ મારું પતંગ.
એટલે તમને કહું છું કે હમી રીતે ઓ ઓ આ શું આવ્યું?
આરે તાર આર્યો.
લે ઉભા ઉભા બે મિનિટ. લે એ ભાઈ, આ પતંગ અમારું છે.
पुष्पा ने लुटा है,
હે ક્યારે લૂંટ્યું છે?
पुष्पा
એટલે આ બકરાજી, એટલે ગોમના તમે બધા હોય શું કરો છો?
હા હા હા, મારા બેટા જે આવે તો આ તમારા બાપને એકલાનું થોડી છે.
એ
ના ના ભાઈ, તમારા બાપનું છે.
ચપ.
એટલે ક્યાંનો ફોન આવ્યો?
એટલે ઊંધિયું, ઊંધિયું ખાવાનો ફોન આવી ગયો.
કોણ આવ્યો
ક્યાં જો આપણું ઘરે?
હવે મારા એકલાનું હોય અઢીસો ગ્રામ બદલાવજે.
હવે?
એટલે હા
ચૂપ ચૂપ. અલા આ તો લેટો છે ને વિકાસ આપણો ગામનો.
કોણ? એટલે એ તો
અલ્યા વિકાસ નથી, પુષ્પા પુષ્પરાજ.
એટલે આ પુષ્પારાજ બન્યા છે એમ?
હવે આ જો જો બ્રાન્ડ કા ઠપ્પા.
હવે છે તો એટલે એ કપાજી રહેવા દો.
અલે એ તો ખાલી ચેક કર, ચેક કર.
ચેક કર્યું બાર જેવું એ જોવું પડે ને આપણે આપણે ખબર ના પડે, આપણે પીકડા મોનાને.
એટલે તમે ગંધ મારો છો, થોડા ઉભા રહો એક મિનિટ.
પણ આ ઘઈને માતા નવરાવો કઈ નાતા નહીં યાર.
એમ નહીં,
અલ્યા હજુ સુધર્યું નહીં નહીં યાર.
હવે હું શું કઉ છું, એ બધું છોડો અને ઓને ચેમ આ નાટક ઉજ્યો છે
હા હા,
ये नाटक नहीं है।
તો?
रब्बा रब्बा
એટલે તેનો ફોન આયા કરે છે.
લે ફાફડા જલેબી કીધા, પણ મેં કીધું મોડા વાત હવે.
હા તો એ બધું જવા દો, આ પતંગ અમારું અલાઈ દેજો.
અરે એટલે હાલી જાય પૂછતા એવું છોકરું છે, રોહે રહેવા દે.
અરે એ બકરાજી, બાવન ગોમાં નોમ છે શેતુનનું,
હા હા,
હવે બાદ
બાવન ગોમમાં નોમ હતા, એક પતંગ પેલા આગળ કેમ માગો તા?
પતંગ મારું છે એટલે હું તો માગું પતંગ લાય હવે ભેલું ભાઈ.
એટલે કોઈ પતંગ કપાઈ નહીં ગયું. આ તો હું છોડાવતો હતો અને ગભાજીના હાથમાં છૂટી ગયું છે એટલે.
હું શું કહું છું, તમે એ તો બરાબર છે, ગોમના છો, આપણે ભાઈબંધ છો, બધા બરાબર છે, પણ તમે ફોને બાવલ બાવલ ગમની માપ નહીં કરે, પાછું બકરાજીનું મગજ ખાસી જાય.
હા
ફોને ચમ આવે છે ઘડીક થાય? આ બધા આ બધા મેટલના ફોન આવે છે પાછા.
श्रीवल्ली को बोल दे भाई,
એટલે એવું છે એમ.
ઓ એટલે માપમાં બોલે, એટલે હાલ દે પતંગ હાલ.
લે હડો, એ બધું જવા દો.
मैं पतंग नहीं दूंगा।
લ્યો
हाँ आ लीजो
હવે જુઓ, તમને ચોખ્ખું કોઈ પતંગ આલું છે કે પછી ઉતરણ બગાડવી છે?
एक।
એટલે ઉતરણ તારે બગાડવી છે.
अरे मैं थोड़ी उतरान बगा रहा हूँ, आ लीजो।
અરે હટ રે બાબા,
એટલે ગભાજી બે મિનિટ, ઓય તમે એક કામ કરી બેસી જજો, હું તમને ના કરે મારી ગભાજી.
ચા પુષ્પા પુષ્પા ઝાલ્યો રહેતો નહીં.
આ તમારા પુષ્પા છે એમ ને?
હા
पुष्पा किसी को भी ठोक सकता
ગભાજી એક મિનિટ હો ભાઈ, બેસજો બસ. એટલે પતંગ આલવાનું છે કે નહીં?
भाई, समझा रहा कौन है ये, मना तो कर दिया।
હવે તા તારે જે કેવું કે કે મારે છે ને સેતુજી જીવે છે, સેતુજી.
હાલે
મારા કાકાની યાદ આવી
લા ભાઈ, ઉત્તરાયણમાં ગભાજી કાકા જતા રહેતા એટલે શાંતિ રાખો, શાંતિ રાખો.
એવું
એ ભાઈ, પતંગ આલ દેજે તું.
चल मेरा साथ चल।
લા એને નહીં આવું, તું પતંગ લાય ને પેલું.
પતંગ લાવ
માર્યો.
ચતુજી મારો.
અલા અલા એ બસ, અલા લો.
હા, બસ બસ બસ. હવે લો પતંગ તારું pushpa પાડી તું હું ઉખાડી લીધું તે, હું ઉખાડી લીધું તે, હું ઉખાડી લીધું લે.
तुमको मैंने पगार पे नहीं रखा।
હા હા, તો
એટલે હવે શાંતિજી, શાંતિ રાખો, શાંતિ રાખો. એટલે હું શું કહું છું, સારું હડો, આ ભાઈને મેં pushpa મોની લીધા, એ બધું જવા દો.
તમે શું કહો છો? હા,
ઉત્તરાયણનો માહોલ છે એટલે લડાઈ નહીં, પતંગ સો ફાટી ગયું. પણ ઉદ્યોગ ખવડાવશો?
ના અઢીસો જ મગાવી તમારા હાથે ફોન ના કર્યો.
ઊંધિયું નહીં પીવા હેડો મારા અંગાત.
એટલે શાંતિ રાખો ને, દારૂ ના પીએ. એટલે pushpa ભાઈ ઉધ્યોગ મંગાવશો શ્રીવલ્લી ભાભી કોણ?
तुम आगे वाला ना, ये सब पगार पे रखा हुआ, सबको ठोकना है तो ठोक दो, मैं आपको जो खाऊं
હોવે હોવે. હે
કોણથી અને એમ કે આપણે પગાર ઉપર બે ચરા લોકોને પકડો.
એટલે અરે ગભાજી,
હા હા બોલો. આર્યો કપાજી આર્યો.
બે બે એ બકરાજી, આ pushpa ભાવે તમને પગાર ઉપર રાખ્યા?
હા, ના ના, જો ચો પગાર ખાધો તો.
જો
आपको।
એ અલા કોંતીજી, યાદ લે લે એ એ
હું તો નહીં અડ્યો, હું તો નહીં અડ્યો, હું નહીં અડ્યો. આ તો કોણથી હાથ ઉપાડે, બાકી હું બકરોજી.
હે અલા એ પણ હા, હવે ગોમનું pushpaનું પિક્ચર જોઈને ખસી ગયું છે, આવો ના મરાય.
હે ચતુજી, હવે દુખાવ થાય, પીવા જવા હેડો.
હા અલ્યા ઉતરાયણ નહીં કરવી?
ના કરવા કરવાની છે
આમ તો ઉતરાયણ થઈ ગઈ છે તમાર તો. લે બકરાજી આવજો, અમે તો લે
હા
પણ કોને છોડી?
લે ચોડે આયો ગભાજી, દોડો.
ये मेरे को क्यों ठोका इसने?
હા, એટલે આ બાજુ કે pushpa બનેગા ના તો પછી માર ખાણી પડેગી તેરે કો.
कौन ठोक रहा था मेरे को?
એટલે પેલા સેતુજી તો બાકી અમે ના હાથ ઉપાડો, આપણે ઉપાડ્યો.
तुमने देखा?
મેં પાળ્યા જ નહીં,
હવે તમે એના જેવું છે હિન્દી આપણું ગુજરાતી બરાબર. હાલો
પણ મેં પાળ્યા નહીં એમ કહું છું.
હાર હળો, હવે આપણે લૂંટવા જા.
રબ્બા રબ્બા, હવે રબ્બા રબ્બા કર્યાવાનું હેડ હવે નેકર.